તમે ઇન્ડસ્ટ્રિયલના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદીના ઈતોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી બજેટમાંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને 2027 માં ઉખાડીને આપણે ફેંકી દેવાની છે સાથીઓ મે 4 વર્ષ પહેલા જનનાયક બિરસા ની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લેવા માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી

દે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને દેવ મોગરા રાજનીતિ જયારે કરવા માંગે છે આવજો એક ભકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જઈને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે રાજનીતિ માં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા ના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીન જમીનો ને આવનાર દિવસો માં જીએમડીસી નામે માંગશો માલ સામોટ પ્રોજેક્ટ નામે માંગશો હાઈટ પ્રોજેક્ટ

તમારા મીડિયા પાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા કીધું